દેશલપર ચેકપોસ્ટ પોલીસ સ્ટેશનમાં 117 ટ્રક ડ્રાઈવરોના આંખની તપાસ અને સારવાર કેમ્પ યોજાયો. કેસીઆરસી ભુજ અને દેશલપર ચેકપોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે માનકુવા પોલીસનું આયોજન. દેશલપર પોલીસ ચેકપોસ્ટ ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા તેમજ માનકુવા પોલીસ અને સાઇટ સેવર ઇન્ડિયાના સહયોગથી ટ્રાફિક અવેરનેસ અને માર્ગ સુરક્ષા અંતર્ગત ટ્રક ડ્રાઈવરની આંખ તપાસ અને સારવાર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કે એમ ગોઠવી, માનકુવા પોલીસ ઇન્સ્પેક્ટર, અંધજન મંડળ ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ, માનકુવા પોલીસ સ્ટેશન એએસઆઈ મુકેશભાઈ એન સાધુ, નીલાભાઈ ઠાકોર, એએસઆઈ કમલેશભાઈ ચૌધરી, હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ હજુજ, હેડ કોન્સ્ટેબલ પરસોત્તમભાઈ વાસાણી, દેશલપર ગ્રામ પંચાયત સરપંચના પ્રતિનિધિ ચેતનભાઈ માવાણી, ઉપસરપંચ અમૃતભાઈ પ્રેમજીયાણી, પ્રવીણભાઈ ઉકાણી, મહેન્દ્રભાઈ ગોરાણી, ચંદુભાઈ વાસાણી, આશીષ લીંબાણી, મેઘજીભાઈ ધોરિયા, પ્રવીણભાઈ ચોપડાના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી નેત્ર નિદાન સારવાર કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં ટોટલ 117 ટ્રક ડ્રાઈવરની આંખોની તપાસ કરવામાં આવી, જેમાં નજીકના ચશ્મા 42 અને દૂરના 7 ડ્રાઈવરને ચશ્મા આપવામાં આવ્યા અને મોતિયા એક અને વેલ ત્રણ લોકો, જેઓને અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે આવતા રવિવારે નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવશે. આ કેમ્પનો ઉદ્દેશ છે કે કચ્છના ટ્રક ડ્રાઈવરો જે રાત દિવસ ડ્રાઇવિંગ કરે છે તેમની આંખ તપાસ થાય અને જરૂરી ચશ્મા, દવા કે ઓપરેશન દ્વારા સારવાર આપી અકસ્માતનું પ્રમાણ ઓછું કરી શકાય અને લોકોની જિંદગી બચાવી શકાય. તેમજ આ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમમાં લોકો ટ્રાફિકના નિયમથી અવગત થાય અને ટ્રાફિકના નિયમનું પાલન કરે તે ઉદ્દેશને ધ્યાને રાખી આ કામગીરી કરવામાં આવેલ. વાહન ચાલકોને ટ્રાફિકના નિયમવાળા પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. મોટી ટ્રક તથા ટ્રેલર ચાલકોના આંખોની તપાસ કરવામાં આવેલ અને તેમને નંબરવાળાને દૂરના તેમજ નજીકના ચશ્મા ફ્રી આપવામાં આવ્યા. ઓપરેશન લાયક દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન ભુજ મધ્યે કરી આપવામાં આવશે. અંધજન મંડળ કેસીઆરસી ભુજના ભૂપેન્દ્રસિંહ રાવત, સૂર્યદીપસિંહ ગોહિલ, મિતરાજસિંહ ગોહિલ, દીપકભાઈ મહેશ્વરી, હેમેનભાઈ મારવાડા, અંધજન મંડળ કેસીઆરસી સ્ટાફને નેત્ર નિદાન કેમ્પની કામગીરી કરી કેમ્પ સફળ બનાવવા માટે માનકુવા પોલીસ સ્ટેશનના સ્ટાફ મિત્રો દ્વારા કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.